નમસ્કાર મિત્રો, આજે આપણે શરીર માટે વિટામિનનું મહત્વ જાણીશું. રોલ ઓફ મલ્ટીવિટામિન, કયા વિટામિન શેમાંથી મળે છે અને શું ફાયદો કરે છે તેના વિશે આપણે જાણીશું. શરીરને વ્યવસ્થિત ચલાવવા માટે વિટામિન ખૂબ જ જરૂરી છે. કુલ 13 વિટામિન હોય છે, જેને બે પાર્ટમાં વહેંચવામાં આવ્યા છે. એક તો વોટર સોલ્યુબલ વિટામિન અને બે fat soluble vitamin. Water soluble એટલે કે શરીરમાં પાણી સાથે એબ્ઝોર્બ થવાવાળા વિટામિન. એવા વિટામિન છે વિટામિન બી અને વિટામિન સી. બીજો પ્રકાર છે ફેટ સોલ્યુબલ, એટલે કે શરીરમાં વસા સાથે એબ્ઝોર્બ થવાવાળા વિટામિન, જેમાં vitamin A, vitamin B, vitamin E અને વિટામિન કેનો સમાવેશ થાય છે. હવે આપણે આ દરેક વિટામિનનું શું મહત્વ હોય છે અને આ વિટામિન શામાંથી મળે છે તેના વિશે જાણીશું. વિટામિન એ જે ડેરી પ્રોડક્ટમાંથી મળે છે અને લીલા શાકભાજીમાંથી મળે છે. વિટામિન એ માંસપેશીઓ, હાડકાં, વાળ, દાંતો, નખ અને આંખોની હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે. વિટામિન B1, આના કારણે શરીરમાં મેટાબોલિઝમ મજબૂત થાય છે, શરીરમાં પાચન ક્રિયામાં મદદરૂપ થાય છે. બીજ, નટ્સ, ફોલિયામાંથી આ વિટામિન મળે છે. વિટામિન B2 એ ત્વચાને સ્વસ્થ રાખે છે, આંખની રોશનીને બનાવી રાખે છે. ડેરી પ્રોડક્ટ્સ, મશરૂમ અને અનાજમાંથી આ વિટામિન મળે છે. વિટામિન B3 દૂધ, ઈંડા અને સમુદ્રી ખોરાકમાંથી મળે છે, જે કોલેસ્ટ્રોલ જાળવી રાખવા ઉપયોગી છે. વિટામિન B5 blood સુગરને પ્રભાવિત કરે છે. લગભગ બધી જ ખાદ્ય ચીજોમાંથી આ વિટામિન મળે છે. વિટામિન B6 protein, carbohydrate અને રેડ બ્લડ સેલ્સને પ્રભાવિત કરે છે. માંસ, માછલી, ઈંડા, અનાજ અને લીલા પાનવાળા શાકભાજીમાંથી આ વિટામિન મળે છે. વિટામિન B7, આને બાયોટિન પણ કહેવાય છે. શરીરમાં ડાયજેશનમાં જરૂરી કામ કરે છે. સોયાબીન, ઈંડા અને અનાજમાંથી આ વિટામિન મળે છે. વિટામિન B9 DNA, RNA અને રેડ બ્લડ સેલ્સને પ્રભાવિત કરે છે. લીલા પત્તાવાળી શાકભાજીમાંથી મળે છે. વિટામિન B12 આપણી તંત્રિકા તંત્રને મજબૂત કરે છે અને પશુ ઉત્પાદનોમાંથી આ વિટામિન મળે છે. વિટામિન સી ઇમ્યુનિટી સ્ટ્રોંગ કરવા માટે જરૂરી છે. ખાટી વસ્તુમાંથી મળે છે, જેમ કે લીંબુ, સંતરા અને આમળા. વિટામિન ડી કેલ્શિયમને શરીરમાં એબ્ઝોર્બ કરવાનું કામ કરે છે. આનો સૌથી મોટો સ્ત્રોત જો કોઈ હોય તો સૂર્યપ્રકાશ છે અને દૂધ અને માખણ, માછલીમાંથી પણ આ વિટામિન મળે છે. વિટામિન ઈ આ એક એન્ટીઓક્સિડન્ટની જેમ કામ કરે છે. તે માંસપેશીઓ અને રેડ બ્લડ સેલ્સને પ્રભાવિત કરે છે. ઈંડા, વનસ્પતિ તેલ અને અનાજમાંથી મળે છે. મિત્રો, છેલ્લો વિટામિન છે વિટામિન કે. આ વિટામિન શરીરમાં બ્લડ સેલ્સને પ્રભાવિત કરે છે. લોહીમાં ગઠ્ઠા નથી બનવા દેતું. લીલા પાનવાળી શાકભાજીમાંથી મળે છે. પાલક અને બ્રોકોલીમાંથી આ વિટામિન ભરપૂર માત્રામાં મિત્રો, એક સવાલ છે કે અત્યારના સમયમાં ખોરાકમાંથી પૂરતા પ્રમાણમાં આપણને પોષક તત્વો મળે છે? તો એનો જવાબ ના હોઈ શકે છે. અને આ 13 વિટામિન ખોરાક સાથે લેવા ખૂબ જરૂરી છે. પણ આપ સૌ જાણો છો કે ખોરાક ટોટલી દવાઓવાળો થઈ ગયો છે, એટલે પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી શકતા નથી, જેના કારણે કોઈને કોઈ વિટામિનની ઉણપ ઊભી થાય છે અને આપણને કોઈને કોઈ રોગ થાય છે. તો એનું સોલ્યુશન શું? તો એનું સોલ્યુશન માટે હવે ખોરાક સાથે ફૂડ સપ્લિમેન્ટ લેવી ખૂબ જરૂરી છે, કારણ કે ફૂડ સપ્લિમેન્ટ એ પૂરક છે, એક પ્રકારનો એક પૂરક ખોરાક છે. આપણા શરીરમાં જે પણ વિટામિન મિનરલ્સની ઉણપ હશે ને, એ ફૂડ સપ્લિમેન્ટ દ્વારા આપણે એ ઉણપને દૂર કરી શકીશું. તો એવી જ એક ફૂડ સપ્લિમેન્ટની વાત કરું તો એમવે ન્યુટ્રીલાઇટમાં ડેઇલી પ્લસ કરીને છે, જેમાં 13 વિટામિન અને 11 મિનરલ્સ હોય છે. આ ડેઇલી પ્લસના ફાયદાની વાત કરું તો ન્યુટ્રીલાઇટ ડેઇલી પ્લસ એ એક પોષણ સહાય તરીકે આપણને મદદરૂપ થાય છે. તેમાં ગોટુકુલા ઔષધિ છે, એ શું કામ કરે છે કે આપણા તણાવને વ્યવસ્થાપન કરવાનું કામ કરે છે. વિટામિન સી, ઝીંક, સેલેનિયમ સાથે રોગ પ્રતિકારક શક્તિને ટેકો આપે છે. 7 આવશ્યક બી વિટામિન બી કોમ્પ્લેક્સ સાથે ઉર્જાને સપોર્ટ કરે છે. અને બીજો ફાયદાની વાત કરીએ તો બી વિટામિન આયર્ન અને આયોડિન સાથે માનસિક કામગીરીને ટેકો આપે છે. કેલ્શિયમ, વિટામિન ડી, ફોસ્ફરસ અને મેગ્નેશિયમ સાથે હાડકાના સ્વાસ્થ્યને પણ ટેકો આપે છે. આયર્ન, ફોલેટ અને વિટામિન B12 સાથે આપણા રક્ત રચનાને પણ ટેકો આપે છે. વિટામિન ઈ અને બાયોટીન સાથે ત્વચા અને વાળના સ્વાસ્થ્યને પણ ટેકો આપે છે. વિટામિન એ, સી અને ઈ સાથે આંખના સ્વાસ્થ્યને આપણને મદદરૂપ થાય છે. વિટામિન B1, B2, B6 અને B12 સાથે ચેતા તંત્રને પણ મદદરૂપ થાય છે. તો આટલા બધા ફાયદા ડેઇલી પ્લસની એક ટેબ્લેટમાંથી આપણને મળે છે. અને એક દિવસનો આપણો એક ટેબ્લેટનો ખર્ચ પણ 25થી 26 રૂપિયાનો છે, જે મોંઘો કહેવાય નહીં. હવે નક્કી આપણે કરવાનું છે કે ઈટ હાર્ડ કે ઈટ સ્માર્ટ, કે ખોરાક દ્વારા આટલા બધા વિટામિન મિનરલ્સ આપણે જો દરરોજ લેવા હશે તો એટલું બધું શાકભાજી, એટલા બધા ફ્રૂટ ખાવા પડશે, જે આપણે ખાઈ નથી શકવાના, અને જો ખાઈશું તો ડાયજેશનનો પણ પ્રશ્ન રહેશે. તો ખોરાક સાથે ડેલી આપણે એક ડેઇલી પ્લસની એક ટેબ્લેટ આપણે જો લઈશું તો આપણે સ્વસ્થ રહી શકીશું અને આપણા પરિવારને પણ સ્વસ્થ રાખી શકીશું. Thank you.